ચાલુ છે ભારે, જો રાતનો ચાલુ હ ને ખેતરમાં પાણી પાણી કરી નાખ્યું, બધા ખેતર ભરાઈ જાય. જો વરસાદ ચો આવો પડે વરસાદ જો મિત્રો, ના અંધારે પાણી જાય સારી બધું તળાવમાં.
ઓય ના જતા લેવો.
ચમ?
ઓમ જો કંકોળા વેણા તો ફાટામાં જબ્બર હી, સાચી વાત હે. હવે તમને ખબર પડે.
તો જય માતાજી મિત્રો, અમે હેડે બધા ગાય પકડવા.
ના લે રોટલી.
જો આ ભાઈ આગળ જો રોટલી લાવ્યો હ ગાયના, કારણ કે ગાય એવું વરસાદની હેરાન થાય ને એટલે ખાલી આપણે કોઈ એવી રીતના નહીં કોઈ ગાયને હેરાન નહીં કરતા, પણ હું વિવાની હ એટલે લાઈન શેપ જગ્યા પર બાંધી દઈએ મસ્ત, એના માટે પકડવા હેડે.
આજ તો આખી રાત વરસાદ પડ્યો ને.
બાકી કોઈ બીજી કોઈ આપણે કોઈ ગાય મારવા મારતા મારતા નહીં અમે તો બચારી ગાયને ખોરતા ખોરતા અમે હેડે એવું ફાટામ ને ફાટામ જઈને ગાય ખોરશું ને જડે ને એટલે ગાય બતાવીએ તમને. જો પેલો ભાઈ તો હાલ પકડી પાડો હાલ પકડી પાડો એવું કરે, એના હાથમાં આવી જાય ને તો આજ ગાય રહી નહીં, ગાયને એને જ પકડી પાડશે મને એવું લાગે. મને લાગે અરે ભાઈ કંકોડા તો ના હોય ગાય તો કે અમે નહીં પકડવાની. એટલા ભાઈ કંકોડાના ઈરાદમાં આયા લાગી, ઈરાદા લાગે એવો યુવાનો. પણ મિત્રો આપણે તો જો ગાય પકડવા આવ્યા છીએ તો જુઓ ક્યાં પગ ઓમ અધર હાથ કરી, એટલે જુઓ આ ઊંઘમાં લાગી, ફૂલ ઊંઘમાં લાગી.
આખા દાડાના પલળ્યા યાર. વરસાદ ચાલુ હતો, બાર વાગે બંધ થયો, બાર રબારે.
હા
આજે અગિયાર વાગ્યાનો ચાલુ હતો, વરસાદ સારો પડ્યો. હા
હા ભાઈ દોયડું લઈને આવી ગયો હો, જો દોયડું લઈને આવી ગયો છે મારો ભાઈ.
રોટું લઈને આવી ગયો ભાઈ.
હવે ગાય મિત્રો આપણને ગાય જડી હે, ગાયનો અવાજ આવ્યો હો તો આવું જઈએ આપણે ગાય પકડવા. તો એક ભાઈ આગળ જાય પેલો, એ રહીને પાછા પાછા કે આવો હું જો હા ચો કે ચો પણ ચો બચ્ચું જો તો ગાય પકડવા આવી જાય.
તો બે બે અંગાત જ છે તમે.
આ બધા હી ભેંસો ચારી હોય એટલે
સાગર રોટલો મસ્ત લઈને જા બે. લાય હું આયલા માડો બની આવ.
છે બાજુ સાગર ગાય હોમાં હો નામ એટલે હું
બહુ રૂપાળી આ બાજુ આઈને કાળા ઉતાર.
છે બાજુ કે ફાઇનલી ગાય ગાય પાસે પહોંચી જાય આપણે. અરે જુઓ
વહેલી બહુ રૂપાળી હો.
સાગર દોડ.
ના ના, દોડશો ને, દોડવા નહીં.
તો ગાય પકડવા દેતી નહીં, તો પકડવા તો આયા જ. હમણાં તે કીધું ચેલેન્જ આલી હે તો પકડ. મિત્રો, આ જંગલમાં આવી છે ગાય. પેલા બે જણા આગળ હેડી છે ને હું પાછળ આવું હું ને આમાં આવતી રહી ગાય. જો પેલો ભાઈ જાય. જો શું કે અમૃત કે વાત જઈ. જો આવું જંગલ હ, ગાય હાથમાં આવે એમ લાગતી નહીં, પણ જોઈએ તો ખરા શું કે. તો તો મિત્રો, ગાય એક વખત તો આવી પણ જતી રહી હે. હવે પાછી ખોવાની હે એટલે ખોડીએ હે જડો તો પાછી પકડવાની કોશિશ કરશું. એટલે એવું હે, તળાવમાં પછી હવે ગાય. તો પેલો ભાઈ દોડે, આપણે દોડીએ. તો ગાય તળાવમાં પછી જઈએ ગાય, તો આપણે જઈએ આવું ફટાફટ ને ગાયને જોઈએ કે ગાય પકડવા દે કે નહીં. નહીં જાય એવું ગન તો પેલી બાજુ જાય એવું નહીં ન. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા. તો મિત્રો, આપણે તળાવમાં પહોંચી જાય ને પેલા બે શીખર ખોવાઈ જાય, ગાય ખોવાઈ જાય, રે ખોવાઈ જાય. હું એકલો વધ્યો આવું. હવે હું એકલો શું આવું, હું તળાવમાં પહોંચ્યો હું. તો હરણ જો, હે હરણ છે આ બધા આપણા હરણ છે. તો મિત્રો, હરણ હતો તો મને રસ્તો હોય એટલે વાંધો નહીં જાય. હું તળાવમાં રસ્તો એવો થયો ને ખરાબ થઈ ગયો. પહેલાં સારો હતો, આવું બહુ ખરાબ રસ્તો થઈ ગયો. તો ગાય તો કોઈ જડી નહીં, જડશે તો તમે બતાવશું ફાઇનલ કમ્પ્લીટ, પણ હજી જડી નહીં એટલે બે જણા દોડી પાછળ ને હું તળાવમાં આવી ગયો. તો તળાવમાં ફાઇનલ પહોંચી ગયો હું. તળાવનું તમને બતાવી દઈએ કે તળાવ કેવું હોય. આ તળાવ અમારું બધું ગોદી નાખેલું. હા, ખાડે ખાડા કરી નાખેલા હે. એટલે હું પેલી બાજુ ખાડો મોટો, આ બધું તળાવ જ હતો. તળાવમાં આવી પોઝિશન હા હાલની. જો બધું ટ્રેક્ટર રેત ભરી ભરી જેવું કરી નાખ્યું આખું બધું. તળાવમાં તો ગાય દેખાતી નહીં ને, બધું જંગલ હ, એકલા બાવળિયા બાવળિયા હે હોય, બીક લાગે એવું. હ, આવી જઈએ આપણા ફાયર. જો પેલા બેસી કે ખોળવા જાય ને હું ઘેર હેડે તો ને ગાય આવી જાય આ બાજુ. જો તો ગાયમાં ગાયમાં પાછળ આવીને ઊભી હે, મને તો ખબર નથી, હું તો ઘેર હેડે તો ને ગાયમાં પાછળ આવીને ઊભી હે.
પેલા બે આવી ગયા.
જો તેની જગ્યા પર આવી આવી છે. હું તો ઘેર હેડે તો કહું ખોળવી નહીં. જો આવી જો આ ગાય ને પેલા બે આવી, પેલા બે આવી ચેરી ચેરી આવી જ લઈને રહ્યા બંકા બે જણા ગાય. ને હું તો હેડે તો ઘેર કંટાળ્યો તો, પણ આ ભાઈ ભેગો થયો એટલે ઘણી વાર એના અંગાત વાતો કરતો હતો, એટલે કે ગાય આવી જાય પાછળ, એ બે જણા લઈને આવતા હતા ફટાફટ. એટલે વળી અમે છે આ બે ભાઈ દોડી દોડી બચા થાચી રહે જો. એટલે આવું આ
હું તો નીકળી ગયો દોડી દોડીને આવી ગયો પાછા હોય.
હું થયું સાહેબ વચ્ચે બાદ જતા હતા
અમે ઠેઠ આખા ફારમ ફાટા ભરીને આવી ગયા.
એવું હતું.
હવે વાંધો પાડી દે.
ના ના લઈને આયા આ બાદ આવું પકડીએ આ બાજુ બરોબર. એટલે આવું આવી જાય લઈને તો આ રોટલી બોટલી સાથે આયા જો.
બસ જવા દે, બસ.
કોના વાળામાં છે સાગર? એટલા વાળામાં જઈ હ તો આવું પકડીએ. જો ગાઈસ જંગલ જેવું હતું, વાદળા હે ઉપર બધા કુદામ કૂદ કરી દો. હે હે દોડ્યા મને જોઈને મન ભારી જાય એટલે દોડે. જો એટલો લાયા તા પાહો લઈ જવો પડે એટલે આયા થાય થોડા થોડા. જો ના ગાઈસ ગાય તો કોઈ દેખાતી નહીં, આખા જંગલમાં રખડાય છે. બે વખત આવી પણ હારી પકડવા દેતી નહીં. ને આ બે જણા છે આ દોડી જોજો ગાય પકડવા માટે. હું એ ચેરે ચેરે દોડું છું તો જો
દોડી નહીં હોય.
છે બાદ જઈ હતી
જોવાઈ જાય.
કોઈ આવી જાય તો હું એ જોઈ હતી પણ
બીજો કોઈ ના જાય, થોડી આગળ જઈએ.
એવું તો ગાય પાસે ખોવાઈ જઈએ તો પાસે જડે તો બરોબર છે, તો બતાવશું. બાકી થાચી રહે આવું તો. શું કેવું ભાઈ તારું કે
આમાંથી તો જઈને આવ્યો ગાડી તમે જઈને આયા સાગર તો બધી ગાય કાઢ.
તો નહીં આવડતું.
બીજો તો જોઈ દઉં હું તને ઠેઠ પગ બતાવું, પગ બહાર ના હોય ને તો આપણે નહીં જવું.
જો પગ જોઈ લીજો ભારી જો પગ ભારી જો હોય જોજો પગ બતાવો તમે બધા. ચોય પગ ચોય આરા પગ, આરા પગ બતાવો તમે બધાને કે આરા પગ ઈ પગે પગે જઈએ. આવું બે જણા હેડે આગળ, આપણે પાછળ જઈએ. જો શું થયું? પગ ખોવાઈ ગયા? પગ ખોવાણા આ બચ્ચાનો પગ. હા,
હમણાં બતાવાય આમ પછી
એવું પગ અમે તે આવતા રહે, ઊંધાવાળા પગ બતાવો ભાઈ, પણ જઈએ તો ખરા થાય આગળ થઈને. તો આગળ જઈને જોઈએ કે ગાય શું કે દેખાય કે નહીં દેખાતી, ભાઈનું પગ હાચો ખોટો. એટલે જઈએ, હડો જોઈએ. કેટલો જો પગ કે? હા અમરત, પગ કેટલો જો?
સાહેબ પેલા જેલ સુધી જતા કોણ છે પણ એટલે હું મોય આવું બે
હા, રોટલી આલા પેલા ભાઈને, એ રમવા જાય રોટલી આ ભાઈને આલા. શું રોટલી તને આલી?
રોટલી મને ખાવા લી કે ભૂખ લાગી છે.
ખાઈ જા.
હા.
જો ખાવા માંડે આમાં ભાઈ, બધું ખાઈ જાય. પેલા ભાઈ મય જાય. જો કંકોડો નહીં એનો આયા આપણે. હું કીધું કે ગાય બતાવું એટલે માં અંગાત અંગાત પા આવી રે. એટલે હું હું લઈ જાઉં, મારે એક જગ્યાએ મેં જોઈ હ.
જો કા થાચી રહ્યો હો તારો ભાઈ, અને જો ગાયનું પૂંછડું મૂછડું નહીં દેખાણું તો તારો
જોઈ કર. ના ના બતાવું હેડ, તું હેડ ખાલી માં અંગાત તને ગાય બતાવું.
એ એટલે
તું વચ્ચે રહીએ તો પાછી જતી રહ. એટલે હેડ. આ પાણી ભર્યું છું, રસ્તામાં પાણી છે તો અમે આયા. આ તો આખો રાતનો વરસાદ ચાલુ હતો. મિત્રો, અમે ગાય જોવા ગયા હતા પણ ગાય કોઈ દેખવાની નહીં. એ જગ્યા પર જો, આ જગ્યા પર હું ગાય બતાવવા લઈ જતો એમ વાળા, ગાય કોઈ દેખવાની નહીં. એટલે અમે આવું પહા વળી, હવે પહા હતા ને કને કને જઈએ એવું જઈએ, કારણ કે ગાય દેખવાની નહીં. એટલે પહા પેલા કંઈ ચેક કરીએ, કદાચ હોય તો બરોબર. એટલે આપણે જોઈએ આગળ હોય તો બરોબર, પછી જઈએ ઘેર બરોબર. આવું થાક લાગ્યો એટલે હું ગાય થાચા છે, નવ ગાય ને ખોળવી, નવ ઘેર જવાનો ઈરાદો. શું કેવું સાગર? હા સાગર, ખોળવી કે ઘેર જવું? ચલો તાન અમૃત તો જો, અમૃતને કે ચલો ઘેર. હવે હું થાચી રે, કઈ ના આવ્યા તા બે વાગ્યાના, કોઈ હાથમાં આવી ના, ગાય આવતી નહીં, કોઈના હાથમાં જ નહીં આવતી. અમારી વાત નહીં, ઘણા ભાઈ આવી ગયા હોય ગાય પકડવા, પણ કોઈના હાથમાં નહીં આવતી. આ જો તળાવ, પાણી ભરવાનું થોડું થોડું.
એટલે કોઈના હાથમાં ગાય આવતી જ નહીં. પેલા ભાઈ જો હજી ગન ચો પહેરી રહી, જુઓ ખાલી ગાયના આયત ક્યાં કંકોડો તો વેન લાવીએ એવું હોય. જુઓ કંકોડો વેના ભાઈ કે ગાય પકડવા આવે એવું નથી, અમુક ગાય પકડવા જ આવ્યો, કોઈ લોક બનાવવાનો તો આવ્યો. એવડું મૂકી દીધું હોય હેડે ઘેર. શું કેવું સાગર તારું કે કોઈ કેવું તારું બે શબ્દ બોલ બોલ કોક તો કે થાચો હોય કે નહીં. જો પગ ધોવા મળ્યો, કંટાળ્યો, પગ ધોવા મળ્યો. તો ફાઇનલી ગાય ગાય તો હાથમાં આવી ના. પેલા ભાઈ આવી અમારે થાચી અમુક બા સ્પેશિયલ ચેલેન્જ મારીને આવ્યા હતા, એટલે એને ચેલેન્જ હારી ગયા. ચેલેન્જ એમ કોમ આવી નહીં, અમને ખબર હતી, અમે તો આવેલા હતા પહેલાં, એટલે ગાય અંગાત બે ત્રણ વખત દોડેલા આવી, એટલે ગાય કોઈ પકડવા નહીં દેતી. તો મિત્રો તો જુઓ પેલા અમુક ભાવે હો ને એટલે આવશે હો. જુઓ હમણાં હાલ છે આવી થાચા પાછા એવા થાચા હે ને આજ તો. તો એ આવી જાય જોવા, આ આયા તો કેવા આવી. આ રહી જો ગાય, અરે બંધ દે, અરે બંધ દે ગાય કંટાળીને આવી. જો જય અડી થાચી રહી ગાય વકરતા વકરતા.
રોટલો જ મેં ખવડાવી દીધો.
રોટલો લઈને આવ્યા તો ત્યાં ગાયને ખવડાવી દીધો. જો
મળી ના હો.
તો સાગર કેવું લાગે ગાય પકડવા કે મજા આવી?
એક નંબર લાગ્યું, કારણ કે ગાય પકડવા છે બાવળીઓ ચાર પાંચ કોટા વગાડી ગયો. બહુ ખરાબ હાલત બહુ કરો.
બરોબર, એટલે ગાય પકડવા તો બહુ હેરાન થયા, પણ ગાય પકડવા નહીં દીધી.
મારે સીઆઈડી કેવું પડશે.
તો ભાઈ કે આવું મારા સીઆઈડી કહેવું પડશે એવું કે. તો જય માતાજી મિત્રો, આજનો વ્લોગ અહીં પૂરો થાય છે.